એક નવી રેસીપી બનાવી રહી છું, જે આલુ પરોઠા અને tacos બંને કમ્બાઈન કરી શકાય. એના માટે મેં ડુંગળી અને લસણ પહેલાં થોડુંક કૂક કરવા મૂક્યું છે. પછી અહીંયા બધું આપણે કટ કરીને મૂક્યું છે, એ બધું એડ કરીશું. લસણ અને ડુંગળી બરાબર થઈ જાય એટલે મેં હિંગ નાખીને વઘાર્યો છે અને અહીંયા બધું રેડી કરીને મૂક્યું છે. આ કેપ્સિકમ છે, આ કુબી છે, કોથમીર છે, બધું એડ કરી દઈશું. ને આપણે અહીંયા બટેકા બાફીને મૂકી દીધા છે. શીતલબેન દીવાબત્તી કરે છે, મમ્મી અહીં બેઠા છે, મામી અહીં બેઠા છે. મમ્મીની તબિયત હવે ઘણી બધી સારી છે.
ખુરશીમાં બેહો તો ખુરશીમાં બેસ ને. અરે યાર,
એ તો સૂઈ ગઈ. આ બધું આપણે મિક્સ કરીને સરસ રીતે કૂક કરી લઈશું. ત્યાં સુધી આપણે બટેકા બફાઈ ગયા છે, એટલે બટેકાને ફોલીને આપણે રેડી કરીને રાખીએ. આપણે બધું સરસ મજાનું કૂક કરી લીધું છે. ગેસ ઓફ કરી દીધો છે અને આને ઠંડુ થવા દઈશું. ત્યાં સુધી આપણે બટેકા ફોલીને બટેકા રેડી કરી લઈશું, બરાબર. અને આપણે કાચું પાકું જ કૂક કર્યું છે, બહુ એકદમ પેલું નહીં. હવે એને ઠંડુ થવા દઈશું. ને બીજું આપણે અત્યારે હાલ એના અંદર કશું જ એડ નથી કર્યું, પછી પાછળથી હવે મસાલા એડ કરીશું. બટેકા ફોલીને રેડી કરી લીધા છે. હવે બટેકાને આવી રીતે આપણે બધા પીસી લઈશું.
સોસને એવું લગાવવું પડશે ને,
હા, પનીર પનીર લઈશું, ચીઝ લઈશું, એટલે પહેલાં બટેકાને આવી રીતે કરી લઈશું. ને આમ મસાલો
કારણ કે બહુ ઊંડું હોય ને તો હું નીચે નહીં ઉતરી શકું. હા હા તે મોકલજો. સાડા છ થી સાડા આઠની વચ્ચે આવે. હું એમને કહેવાનું કીધું જ તું મેં. ના ના, ઘરમાં જ છું, રોટલી બનાવું.
આપણે ચીઝ છીણીને નાખ્યું છે અને બસ સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું, બાકી બીજું કશું જ નાખવાનું નથી. જો તમારે ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ નાખવા હોય તો તમે નાખી શકો છો, પણ એ ઓપ્શનલ છે. તમારી પાસે હોય તો તમે નાખી શકો છો. આ બધાને મિક્સ કરીને એક માવો બનાવી લઈશું. આની અંદર ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો નાખવું હોય તો નાખી શકો છો. જો તમારા ત્યાં ના હોય તો તમે તમારા પાડોશીના ત્યાં પૂછી શકો છો. જો મળી જાય તો તમે આની અંદર એડ કરી શકો છો. એટલે અમે અમારા પાડોશીને પૂછ્યું છે, એટલે એમના ત્યાં ચીલી ફ્લેક્સ પડ્યા છે, ઓરેગાનો નથી, એટલે અમે આની અંદર ચીલી ફ્લેક્સ નાખીશું. બેન લેવા જાય છે આપણે લાખુબેનના ત્યાં ચીલી ફ્લેક્સ, ત્યાં સુધી આપણે શાંતિથી બેસીને એમની રાહ જોઈશું. જો આ ચીલી ફ્લેક્સ આટલું બધું નહીં, થોડું નાખી દો. આપણે પાડોશીને ત્યાંથી આવી ગયું છે એટલે થોડું ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું.
હમ હા, નાખી દે થોડોક.
નાખી થોડો ઓરેગાનો મિક્સ જ છે એમાં, જો નાખી દઉં બધું.
હા, તો નાખી દે. હવ, બસ બસ આવી રીતે હવે આપણે મસાલો પેક કરી દઈશું. રોટલી બનાવી લીધી છે. તમારા પાસે પડી હોય તો એ પણ યુઝ કરી શકો છો બપોરની, પણ અમે તાજી બનાવી છે અને ટોમેટો સોસ આટલો જ પડ્યો છે, એટલે હવે એ બી પાડોશી. બટર અને ટોમેટો સોસ બંને મિક્સ કરી લીધું છે. ઘરનું ફ્રેશ બટર લીધું છે, પણ આપણે તમારી પાસે ના હોય તો તમે બહારવાળું પણ અમૂલનું બટર લઈ શકો છો. અમે ઘરનું માખણ લીધું છે ને એની અંદર ટામેટો સોસ મિક્સ કરીને એક સોસ બનાવવાનો છે, એ આપણે પેલી રોટલી ઉપર લગાવવાનો છે. આપણે સોસ સોસ અને આ મસાલો પેક કરીને આપણે જોઈ શકો છો, આ રીતે આપણે સ્ટફિંગ મૂકીશું રોટલી ઉપર અને એક સાઈડથી ફોલ્ડ કરી દઈશું અને એક પછી એક બધી જ રોટલી આપણે આવી રીતે તૈયાર કરી દઈશું. કે આપણે તવા ઉપર શેકી લેવાના છે. આ બધા શેકાઈ ગયા છે અને આપણે આપણા પાડોશીને પણ એક પ્લેટ આપવા જવાના છીએ. એટલે ડિયર પાડોશી, તમે video જોઈને કમેન્ટ કરજો કે તમને કેવું લાગ્યું ટેસ્ટમાં અને આ રેસીપી કેવી લાગી. બની રહ્યું છે આપણું, શીતલબેન શેકી રહ્યા છે.
પરસેવો પરસેવો
થાકી ગયા. ફ્રી હોય ને તો જ બનાવાય, બાકી અખતરા આવા કરાય નહીં.
શિયાળામાં બનાવાય, શિયાળામાં બનાવાય.
શિયાળામાં નહીં, પણ નવરા હોય તો બનાવાય. પ્લેટ તૈયાર થઈ ગઈ છે, પાડોશીને આપતા રહીએ અને પછી આપણે પણ થોડું ખાઈ લઈએ. ચલો, દિલ બનાવ્યું કે શું કર્યું? નાની વાટકી સોસ આપી, ના, ચીલી ફ્લેક્સ આપ્યું એટલે ઘાયલ થઈ ગયા અમે.
હા, લે.
જાઓ આપી આવો અને પછી એમને કહેજો કે અમારા video ઉપર લાઈક કરજો અને વિડીયોમાં કમેન્ટ કરજો કે કેવું લાગ્યું અમારું ખાવાનું. ઓકે, તો ચલો હવે આપણે કામ ઉપર થોડા લાગી જઈએ. હા, તમે ઘી, તેલ, માખણ તમને જે ગમે એમાં તમે શેકી શકો છો. બસ, તમે બંનેને કેવું લાગ્યું ખાધું?
સરસ લાગે. હા, ખાઈ લીધું.
સારું લાગ્યું?
થઈ ગયા.
થઈ ગયા, સરસ. ચલો, હવે આપણે ટેસ્ટ કરીશું અને કહીશું કેવું બન્યું છે.
લીધું નહીં. मैंने ये कर दिया था
હમ.